નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર દરરોજે દરરોજના જીરાના બજાર ભાવ સોએ સો ટકા સાચા એવા માહિતી મળી રહે છે. તો નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. અને ખેડૂત મિત્રો, એક ખાસ વાત કે જે ખેડૂત મિત્રોને સારામાં સારું મરસું જે વ્યાજબી ભાવે લેવું હોય, ગુજરાતના કોઈપણ જગ્યાએથી તમે તેનો ઓર્ડર કરી શકો છો, તમારા ઘર સુધી ઓર્ડર આવી જશે. તો લેવા માંગતા હોય તો ઋત્વિક ફાર્મનું જે રેશમ પટ્ટો મરસું છે તેમાં તમે જે ફસાઈનું સર્ટિફિકેટ પણ છે અને ગુજરાતમાં ગમે તે જગ્યાએથી તમે તેનો ઓર્ડર કરી શકો છો. તો જો તમે તે મંગાવવા માંગતા હોય તો આ સ્ક્રીન ઉપર તમે નંબર જોઈ શકો છો, તેનો કોન્ટેક કરી અને ત્યાર પછી સારામાં સારું અને રેશમ પટ્ટો મરસું તમે વ્યાજબી ભાવે તમારા ઘર સુધી પહોંચાડવા માટે તમે સારામાં સારું મરસું લેવા માટે તમે તેનો કોન્ટેક કરી શકો છો. અને વાત કરીએ તો કે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં આજે જે તારીખ છે તેની અંદર આપણે જીરાના ભાવ શું શું રહેલા છે તેની સંપૂર્ણ માહિતી લેવાની છે. અને જે ખેડૂત મિત્રો નવા હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો શરૂ કરીએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ હાલ શું રહેલા છે અને ક્યાં સુધી ઊંચો ભાવ અને ક્યાં સુધી નીચો ભાવ રહેલો છે તેની સંપૂર્ણ માહિતી આગળ જોઈએ. રાજકોટ પિસ્તાલીસોથી પાંચ હજાર એકસો સાઠ, ગોંડલ આડત્રીસોથી બાવનસો એકાવન, જેતપુર પિસ્તાલીસોથી પાંચ હજાર સાઠ, બોટાદ ચાર હજારથી પાંચ હજાર પંચાણું, વાંકાનેર છત્રીસોથી ઓગણપચાસો નેવું. ત્યાર પછી વાત કરીએ તો કે અમરેલી તેત્રીસો ચાલીસથી પાંચ હજાર, જસદણ ચાર હજારથી પાંચ હજાર, કાલાવાડ બેતાલીસો પચીસથી અડતાલીસો સિત્તેર, જામજોધપુર પિસ્તાલીસો એકથી ઓગણપચાસો એકોતેર, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર. ત્યાર પછી વાત કરીએ તો કે જુનાગઢ પિસ્તાલીસોથી પાંચ હજાર એકસો પચાસ, સાવરકુંડલા બત્રીસોથી એકાવનસો, મોરબી ચુમ્માલીસોથી ઓગણપચાસો સાઠ, બાબરા એકતાલીસો એંશીથી બાવનસો પચાસ, ઉપલેટા બેતાલીસો પચાસથી ઓગણપચાસો. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભચાઉ પિસ્તાલીસો પચીસથી પાંચ હજાર પચાસ, હળવદ પિસ્તાલીસોથી એકાવનસો પાસઠ, ઊંઝા ઓગણચાલીસોથી અડસઠસો, હારીજ ચાર હજારથી ઓગણપચાસો પચાસ, પાટણ પાંત્રીસોથી એકાવનસો સાઠ. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ધાનેરા ચાર હજાર એકોતેરથી પાંચ હજાર એકસો ને સત્તાવન, મહેસાણા સુડતાલીસોથી સુડતાલીસો એક, થરા પિસ્તાલીસો પચાસથી સત્તાવનસો પચીસ, રાધનપુર ચાર હજારથી બાવનસો ત્રીસ, દિયોદર બેતાલીસોથી ત્રેપનસો. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના આજના જીરાના બજાર ભાવ. અને ખેડૂત મિત્રો, જો કોઈને સારું એવું મરસું પોતાના જે ખેડૂત મિત્રો પોતાના ખેતરેથી સારું એવું મરસું પકવી અને તમારા સુધી પહોંચાડવા માટે જે ઋત્વિક જે રેશમ પટ્ટો મરસું છે તેને તમે યોગ્ય કોન્ટેક કરી અને તમે તમારે યોગ્ય મરચું જેટલું જોતું હોય એટલું તમે ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો અને તમારા ઘરે સુધી તે પહોંચાડી દેશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. ધન્યવાદ.